સુરત મહાનગરપાલિકા દ્વારા ઝીરો દબાણ હેઠળ નક્કી કરેલા રૂટ પર પાથરણાવાળા અથવા તો ખાણીપીણીની ચાલતી લારીઓને દૂર કરવાની કામગીરી છેલ્લા ઘણા દિવસોથી શરૂ કરવામાં આવી છે. ફૂડ વિક્રેતાઓની લારીઓ પણ જપ્ત કરી લેવામાં આવી છે. સુરતમાં લારી ઉપર ખાવાનો અલગ જ પ્રકારનો કલ્ચર છે, જે અન્ય શહેરોમાં જોવા મળતો નથી. ગૌરવ પથ પર પરાઠા લારીથી લઈને ફ્રેન્કી હોય, પાવભાજી હોય અથવા તો અલગ અલગ ખાવા પીવાની વેરાયટીઓ પણ ખૂબ મોટા પ્રમાણમાં વેચાતી હોય છે. આ જ પ્રકારે શહેરના અલગ અલગ ઝોનમાં મોટા પ્રમાણમાં આ પ્રકારનું વેચાણ થતું હોય છે. કોર્પોરેશન દ્વારા આકરા પગલાં લેવાતા છેલ્લા એક મહિનાથી સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસથી સતત અલગ અલગ વિસ્તારોમાં ઝીરો દબાણ ઉપર લારી ગલ્લાઓને ખસેડવાની કાર્યવાહી થઈ રહી છે, જેને કારણે રોજ કમાઈને ખાતા વેન્ડર્સની સ્થિતિ ખૂબ દયનીય થઈ છે. આજે મહારેલી સ્વરૂપે નીકળીને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
આપણું નામ?
હેતલબેન.
શું કામ સાથે જોડાયેલા હતા ને આજે રેલીમાં કેમ જોડાવું પડ્યું?
અમારો પરાઠાનો વ્યવસાય છે. અમે પરાઠાની લારીઓ ચલાવીએ છીએ અને આજે અમારે એક મહિનો ને 10 દિવસથી અમારું બંધ છે, એ માટે અમારે આ રેલીમાં જોડાવા પડ્યું.
શું સમસ્યા થઈ?
બસ, આ કોર્પોરેશન મ્યુનિસિપાલિટી કમિશનર શાલિની બેને અમારું બધું લારી ગલ્લા હટાવી દેવડાવ્યા.
તો આજે શું રજૂઆત સાથે રેલી કાઢી?
બસ, અમે તો આજે શાલિની બેનને એ જ રજૂઆત કરીએ છીએ કે આ તમે અમને જ્યાં જગ્યા હતી ત્યાં આપો કે તમે અમને જગ્યાની ફાળવણી કરી આપો.
આનાથી તમને શું તકલીફ પડી? કેટલા પરિવારોને તકલીફ પડી રહી છે અને શું આખું?
સાહેબ, પરિવાર પર કેટલી તકલીફો પડી એનું તમે કોઈ અનુસ્વાદ જ નથી કરી શકતા, કેમ કે આજે એક મહિનો ને 10 દિવસ થઈ ગયા એટલે અમારો ધંધો રોજગાર જો ખોરવાઈ ગયો હોય તો આજે લેડીઝોને જ ખબર પડે કે કેવી રીતના ઘર ચલાવવું, કેવી રીતના છોકરાઓ ભણાવવા, કેવી રીતના હપ્તા ભરવા, લાઇટ બિલ ભરવા, એ તો હવે લેડીઝ ગૃહિણીને જ ખબર પડે.
અચ્છા બેન, આજે મહારેલી કાઢેલી છે, કેટલા લારી ગલ્લાવાળા આમાં એકત્રિત થયેલા?
આની અંદરમાં અસંખ્ય લારી ગલ્લાવાળાઓ જે ભેગા થયા છે, અમે કહી જ નથી શકતા કે આટલા લારી ગલ્લાવાળા ભેગા છે કે જે આખા સુરતના ખૂણે ખૂણેના પબ્લિકો અહીંયા જમા થઈ છે.
મારું નામ અસલમ મેમન છે. હું Surat street vendor group president તેમજ National Association Street Vendor Group of India નાસી તરફથી સુરત શહેરનો કોઓર્ડિનેટર છું.
સાહેબ, આજે રેલી કાઢવાનું કેમ, મહારેલીનું આયોજન કેમ કરવું પડ્યું?
સાહેબ, આજે અમારા લારી ગલ્લાવાળાની પરિસ્થિતિ એટલી બખોડી થઈ ગઈ છે કે એ લોકો એક બે મહિનાથી, તમે સમજી લો કે એ લોકોને ભીખ માંગીને ખાવાના વારા આવી ગયા છે સાહેબ. હવે એ લોકો પાસે સ્વરોજગાર, સ્વનિર્ભર લોકો છે સાહેબ. એ લોકો રોજગાર કરીને પોતાનું ઘર ચલાવે છે, ભીખ પણ નથી માંગી શકતા એવી કન્ડિશનમાં આવીને ઊભા થઈ ગયા છે. છેલ્લા ના છૂટકે શું કરશે એ લોકો?
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.